નખત્રાણા પોલીસે માતાના મઢ પદયાત્રિકમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે શંકાસ્પદ હાલતમાં એક રિક્ષાની તપાસ કરતા તેમાં એક થેલો મળી આવ્યો હતો, જેમાં રૂપિયા એક પોઈન્ટ પંદર લાખની કિંમતના આઠ મોબાઈલ શંકાસ્પદ મળી આવતા પોલીસે કબજે કરી સાવરકુંડલા અ, વિસ્તારના આરોપીની ધરપકડ કરી છે. નખત્રાણા પોલીસે ચોક્કસ બાતમીના આધારે આધાર પુરાવા વગરના મોબાઈલ સાથે આરોપીને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા અને તેની ટીમ દ્વારા ચેકિંગમાં હતી ત્યારે માતાના મઢ ઉપર અ, માતાના મઢ રોડ ઉપર ચેકિંગ કરતા જીજે ઝીરો ત્રણ nine X nine two zero ત્રણવાળી શંકાસ્પદ લાગતી રિક્ષા અ, અટકાવીને તપાસ કરતાં તેમાં એક થેલો મળી આવ્યો હતો. થેલામાં તપાસ કરતાં તેમાં આધાર પુરાવા વગરના મોબાઈલનો જથ્થો મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક અસરથી અ, આઠ મોબાઈલ અ, કબજે કરવામાં આવ્યા હતા. કુલ મળીને રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી અને આરોપી કિશન ભૂપત ચારોલિયા દેવીપૂજક, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી ગાડકડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીવાળાની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.